દેશમાં યુદ્ધની સ્થિતિને ધ્યાનમાં રાખીને શહેરા પોલીસ મથકે પીઆઈએ ગ્રામજનો સાથે બેઠક યોજી હતી અને આ બેઠકમાં ડ્રોન નહીં ઉડાવવા અને ફટાકડા નહીં ફોડવાની સમજ આપવામાં આવી હતી. ગત બાવીસમી એપ્રિલે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા પર્યટકો પર કરાયેલા હુમલામાં કેટલાક લોકોના મોત થયાના બનાવ બાદ કેન્દ્ર સરકાર અને ભારતીય સેના એક્શન મોડમાં આવી ગઈ છે અને જવાબદારો સામે કાર્યવાહી કરવાની કવાયત શરૂ કરાઈ છે, જેમાં ઓપરેશન સિંદૂર અંતર્ગત ભારતે પાકિસ્તાનને વળતો જવાબ આપ્યો હતો. ઓપરેશન સિંદૂર અંતર્ગત હાલમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ જેવું વાતાવરણ સર્જાયું છે, જેથી સુરક્ષાને ધ્યાનમાં લઈને રાજ્ય અને દેશભરમાં ખાસ પગલાં ભરાઈ રહ્યા છે. ત્યારે દેશની હાલની પ્રવર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં લઈને પંચમહાલ જિલ્લાના શહેરા પોલીસ મથકે પોલીસ ઇન્સ્પેક્ટર એબી ચૌધરીની અધ્યક્ષતામાં તાલુકાના વિવિધ ગામોના સરપંચો અને આગેવાનો સાથે મીટિંગ રાખવામાં આવી હતી, જેમાં સરપંચો અને ગામના આગેવાનોને ફટાકડા ફોડવા અને ડ્રોન ઉડાવવા પર જિલ્લા કલેક્ટર દ્વારા આગામી તારીખ પંદરમી મે સુધી પ્રતિબંધ મૂકવામાં આવ્યો હોવાથી તેઓના વિસ્તારમાં લગ્ન પ્રસંગ તેમજ પ્રતિષ્ઠા જેવા વિવિધ કાર્યક્રમોમાં ફટાકડા ન ફોડવા અને ડ્રોન નહીં ઉડાડવા બાબતે ચુસ્ત પાલન કરવાની સમજ અપાઈ હતી. સાથે જ સોશિયલ મીડિયા દ્વારા ખોટા મેસેજ ન ફેલાવવાની સમજ આપી ખોટી અફવાઓ ફેલાવનારાઓ સામે કાર્યવાહી કરવામાં આવશે તેની પણ સમજ આપી આ બાબતે ગામ લોકોને માહિતગાર કરીને અપીલ કરવામાં આવી હતી.